નમસ્કાર હું ટેક ટાળવા ઉમેદવાર આજે ખાનગી ચેનલના ઇન્ટરવ્યુ ની અંદર શિક્ષણ મંત્રીનું એક નિવેદન આવ્યું છે કે ભાઈ ચોવીસ હજાર સાતસો ની ધોરણ એક થી બાર ની અંદર અઢારસો બાવન અન્ય માધ્યમના ઉમેદવારો સહિત ચોવીસ હજાર સાતસો ની ભરતી પ્રક્રિયા છે પરંતુ શિક્ષણ પ્રક્રિયામાં થોડો વિલંબ થયો છે પરંતુ મહિના દિવસની અંદર ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી અને તમામ ઉમેદવારોને છે નિમણૂક પત્ર એનાયત કરવા જઈ રહ્યા છે તો આ વાતને અમે વધાવીએ છીએ ખૂબ જ સારી વસ્તુ છે પરંતુ ભૂતકાળમાં પણ તમે વાયદાઓ અને તાઇફાઓ કરેલા હતા એના ઉપર તમે ખોટા નીવડેલા હતા તમે પહેલા વાયદા ઉપર કેમ કીધું કે ભાઈ દર 15 જૂન અમે કાયમી શિક્ષકની ભરતી કરીશું 15 જૂન બે વખત આવીને જતી રહી ત્યાર પછી બીજો વાયદો તમે એવો આપ્યો તો ભાઈ દિવાળી પહેલા અમે કાયમી શિક્ષકની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરીશું દિવાળી પણ આવીને જતી રહી ત્યાર પછી તમે એવું કીધું કે ભાઈ ડિસેમ્બરના અંત સુધીમાં કાયમી શિક્ષકની ભરતી કરીશું ડિસેમ્બર પણ આવીને જતો રહ્યો આજે 2025 નું જાન્યુઆરી એ મહિનો થઈ ગયો અને આજે એના 15 દિવસ પણ જતા રહ્યા તો શિક્ષણ મંત્રી સાહેબને અમે મીડિયા મારફતે કહેવા માંગીએ છીએ ભાઈ આજે 16

એ પોતાના પદ ઉપર સસ્તી લોકપ્રિયતા માટે માત્ર ને માત્ર વાયદાઓ માત્ર ને માત્ર લોલીપોપ જ આપે છે એટલે જોજો જનતા અને ઉમેદવારો અને એના વાલીગણને અને શાળામાં રહેલા ભણતા વિદ્યાર્થીને એવું ન થાય કે ભાઈ શિક્ષણ મંત્રીઓ માત્ર ને માત્ર સસ્તી લોકપ્રિયતા માટે વાયદાઓ આપે છે એટલે ભૂતકાળમાં જે વાયદાઓ થયા એને આપણે ભૂલી જાય છે પરંતુ આ વાયદા પર તમે ખરા ઉતરશો અને એક આજથી લઈ અને એક મહિના દિવસ પછી તમે બધા જ ઉમેદવારોને છે એ નિમણૂક પત્ર એનાયત કરીશો આશા રાખીએ છીએ કે તમારા બોલેલા શબ્દોનો છે એ ભાર ચોક્કસથી શિક્ષણ વિભાગમાં રહેશે અને એનું છે પાલન કરવામાં આવશે